નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasia. તે તમારે હાર્દિક સ્વાગત છે મીઠી લીમડીના પાકમાં. તે ખેડૂત મિત્ર, આજે હું સવારે ન્યૂઝ જોતો તો મને મારા ખેડૂત મિત્ર સાબરકાંઠા સાઈડના ખેડૂત મિત્ર જેટલા બી રહ્યા એમની માટે મને બહુ બુરું લાગ્યું છે. કેમ કે આજે મેં ન્યૂઝ જોયું, કેમ કે આજે એક ન્યૂઝમાં મેં એવું જોયું, બટાકાના પાકમાં આ વર્ષે એમનું બે હજાર ચોવીસના બટાકાના પાકમાં બહુ એમનું બગડ્યું છે, બહુ એમને લોસ આવ્યો છે. તે હું ખાલી એક જ વિનંતી કરીશ ખેડૂત મિત્ર, તમે એકવાર નવું એકવાર ટ્રાય કરો. બટાકા તો કરો છો, તો એકવાર mithi limdi એકવાર ટ્રાય કરો આપણું નવું. ઓકે ખેડૂત મિત્ર, તો ચલો પહેલાં તમને પહેલાં હું એને ન્યૂઝ બતાડું મેં શું જોયું છે. મને એક વસ્તુ બહુ ખોટું લાગ્યું બટાકાના પાકમાં જે લોસ થયું છે. ચલો આવો.
બટાકાનું વાવેતર કરતા ખેડૂતોની હાલત કફોડી બની છે. મોટાભાગના ખેતરમાં સુકારા સહિતનો રોગ જોવા મળતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે, તો ઉત્પાદનમાં પણ ભારે ઘટાડો જોવા મળ્યો. સાબરકાંઠા જિલ્લામાં સત્યાવીસ હજાર હેક્ટર કરતા વધુ વિસ્તારમાં બટાકાનું વાવેતર કરવામાં આવ્યું. એમાંય મોટાભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા ખેતી કરી. બટાકાની ખેતી પાછળ એક વીઘા દીઠ પચાસથી પંચાવન હજારનો ખર્ચ થાય છે. હાલની પરિસ્થિતિ એવી છે કે બટાકાના પાકમાં સુકારાનો રોગ જોવા મળ્યો, જેને લઈ બટાકાના પાન બગડી ગયા અને ખેતર જાણે કે સુકાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા, તો મૂળિયા પણ કોહવાઈ ગયા છે. એક બે નહીં, મોટાભાગના ખેતરોમાં સુકારાનો રોગ જોવા મળ્યો. બટાકાના વાવેતરના ખર્ચ ઉપરાંત વીસ થી પચીસ હજારની દવાનો છંટકાવ કરવા છતાં પણ આ સુકારાનો નિવેડો આવ્યો નથી, જેના કારણે ખેડૂતોને ઉતારામાં ભારે નુકસાન જોવા મળ્યું. બટાકાની સાઈઝ સોપારી જેવી બની જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે ખેડૂતો પણ હાલ તો બટાકા નીકાળી રહ્યા છે, ત્યારે બટાકાનું ઉત્પાદન ઘટી ગયું છે અને તેને લઈ ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ગત સિઝને પાંચસો મણનું ઉત્પાદન થયું હતું, પરંતુ હાલ તો બસો પચાસથી ત્રણસો મણનું ઉત્પાદન થઈ ગયું છે.
જે શરૂઆતમાં આપણે જોઈએ તો પિસ્તાલીસ દિવસે રોગ આવી ગયો હતો બટાકામાં. એના કારણે બટાકાની જે પ્રોપર સાઇઝ થવી જોઈએ થઈ નથી. બટાકામાં એકદમ સુકારો આવી ગયો. બટાકાનો છોડ જો સિત્તેર એંસી પંચોતેર એંસી પંચ્યાસી દિવસ સુધી લીલો રહે તો જ એની સાઇઝ બનતી હોય છે. એની જગ્યાએ પિસ્તાલીસથી પચાસ દિવસે સુકારો આવી ગયો હતો. પરિણામે સાઇઝ બની નથી અને ઉત્પાદન એકદમ અડધું થઈ ગયું છે. લગભગ દોઢસોથી બસો મણનો એવરેજ ઉતારા નીકળે છે, એ પણ સાઇઝ વગરનો ઉતારો નીકળે છે. એટલે ખેડૂતોના બિયારણના પૈસા પણ ના મળે એવી અત્યારે પોઝિશન થઈ છે. લગભગ એંસી ટકા ઉતારામાં ઘટાડો. આમ તમે એવરેજ જોઈએ તો સારી સિઝન હોય, વાતાવરણ સારું હોય, સુકારો ના આવ્યો તો વીઘે લગભગ સાડા ચારસોથી પાંચસો મણનો ઉતારો બેસે છે. અને એ પણ સાઇઝ બોલ્ડર સાઇઝ કે જેમાં ગોલીને ના નીકળે. જ્યારે અત્યારની પોઝિશનમાં એ પોઝિશન છે કે મોટાભાગની અંડર સાઇઝ જ નીકળે છે. સાઇઝ નીકળે છે પણ જેટલી સાઇઝ નીકળે છે એટલી નીકળતી નથી. પરિણામે ભાવ પણ ઓછો મળે છે અને ઉત્પાદન પણ ઓછું છે. આ સાલ બટાકાનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં એરિયામાં થાય.
તો ખેડૂત મિત્ર, તમે બી જોઈ લીધું ન્યૂઝ. આપણા ખેડૂત મિત્ર સાબરકાંઠા સાઈડના કહેતા હતા બટાકામાં એમને બહુ જ લોસ આવ્યો છે. તમે આખું પૂરી ન્યૂઝ જોઈ લીધું હશે. તે ખેડૂત મિત્ર, હું એક જ વિનંતી કરું છું, આ વિડીયો જે મારા સાબરકાંઠા બાજુથી જુઓ છો ને, જે બી જેમને બી બટાકાના પાકમાં કે બીજી બી પાકમાં લોસ થયો હોય, તો હું એક જ વિનંતી કરીશ, ખાલી એક વીઘા ટ્રાય કરો, વધારે નહીં કહેતો ખેડૂત મિત્ર, એક વીઘા ટ્રાય કરો mithi limdi, તમને એક વર્ષની અંદર ખબર પડી જશે. પછી તમે આવતા વર્ષે તમે મને બીજી વાર ફોર્સ કરશો, મને મતલબ કહેશો મને હવે કરવું છે, મતલબ તમારું અનુકૂળ લાગે. અને ખેડૂત મિત્ર, આ mithi limdi એકવાર કરશો ને તે પચીસથી ત્રીસ વર્ષ ચાલશે, હું એની ગેરંટી આલું છું. અને તમારને અગર એવું બી હશે ને mithi limdi અગર કરી દેશું તે આનું માલ નિકાલ કેમનું થશે, એ બી મારી જ ગેરંટી, એ બી મારી જ જિમ્મેદારી ખેડૂત મિત્ર. દસ રૂપિયા કિલોથી કપાઈ જશે, દસ રૂપિયા ફેંકી દેવાનો ભાવ, મતલબ દસ રૂપિયા ફેંકી દેવાનો ભાવ કહું છું ખેડૂત મિત્ર. અને આનો બજેટ તો તમને ખબર જ છે, બજાર તમે અગર Surat થી જોતા હો, નવસારીથી જોતા હો કે Valsad થી કે Vadodara થી કે Ahmedabad થી બી જોતા હો, તમે તમારી મેઇન મેઇન મોટી મોટી માર્કેટમાં જાઓ ખેડૂત મિત્ર, અને અંદર મીઠી લીમડીનો ખાલી એક કિલોનો ભાવ પૂછો, ખાલી એક કિલોનો જો કેટલું કહે છે તમને ખેડૂત મિત્ર. આનો ભાવ બહુ જ સારા, મતલબ આનો ભાવ મળે છે. આ તમારે તમને સહેજે લોસ નથી મીઠી લીમડીમાં, એકવાર ટ્રાય કરો. અને ખેડૂત મિત્ર, તમને અગર અનુકૂળ લાગ્યું હોય, આ વિડીયો જોઈને સારું લાગ્યું હોય તો પ્લીઝ ઘણા ખેડૂત મિત્ર જોડે આ શેર કરજો આ વિડીયો. એમને આ વર્ષે જે લોસ થયું છે ને બટાકાના અંદર અને બીજી પાકમાં, તે એમને બી થાય એવું કરીએ આપણે કરીને. ઓકે ખેડૂત મિત્ર, તો ચલો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો ઘણા ખેડૂત મિત્ર. અને હું મૂકું છું અહીંયા જ વિડીયો, મળીશું નેક્સ્ટ વિડીયો પર. ચલો જય શ્રી રામ ખેડૂત મિત્ર.